જય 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 દ્વારકાધીશ. ખાસ જ્યારે વિકસતા દ્વારકાની વાત હોય અને જ્યાં ઘણીવાર ન્યૂઝમાં પણ આ બધા સાંભળતા હશો જમીનોના ભાવ દ્વારકાના આસમાને, પણ ખાસ આપણી સાથે દ્વારકા બ્યાસી વિધાનસભાના ધારાસભ્ય શ્રી પબુભા માણેક છે. પબુભા, જે રીતના માણેકનગર દ્વારકામાં ઘણા બધા લોકો માણેકનગરથી વાકેફ થઈ ગયા છે અને ખાસ જે આજનો કાર્યક્રમ માતૃશ્રી મોંઘીમાવી માણેક કન્યા છાત્રાલય, શું કહેશો એ બાબતે આજ જે શિલાપૂજન હતું?
શિવ શિવ. અમારી સમાજનું છાત્રાલયમાં દીકરીઓ ભણે છે, જે વરવાળાની અંદર જે રીતે સુવિધા જોઈએ એવી રીતે થઈ નથી શકી. અને બીજું મોટું તકલીફ એ છે કે ત્યાંથી અહીંયા ભણવા આવે છે, એટલે એ બધું જોતાં મને એમ લાગ્યું કે ખરેખર આ દીકરીઓ માટે આપણે સુવિધા ઊભી કરીએ. એના માટે મારી બા મોંઘી બા, તો એના નામની કન્યા છાત્રાલય લેવાનું સંકલ્પ કર્યું ને આજે શિલાપૂજન છે. અહીંથી આ જે કન્યા છાત્રાલય થશે ત્યાંથી હાલીને માત્ર દસ મિનિટનો રસ્તો છે, એટલે આ સુવિધાઓ દીકરીઓને મળી રહે એના માટેનું આ બિલ્ડિંગનું આખું કાર્ય ચાલુ થાય છે. ને મારી ઈચ્છા છે જ્યાં લગી કે છ મહિના પછી મારી બાનો તિથિ છે ત્યારે મારે આ દીકરીઓને ચાવી દેવાની છે, એટલે બધું ઝડપી કરું છું. શિવ શિવ.
જે આ બિલ્ડિંગનો છે કેવી રીતનો પ્લાન રહેશે અહીંનો?
બિલ્ડિંગનો પ્લાન છે વન પ્લસ ફાઈવ, જેની અંદર જે દીકરીઓ જે અત્યારે છે એ એક જ માળ આવશે એનું, તો છત્રીસ અઠ્યાવીસ દીકરીઓ છે. એટલે જ્યારે જ્યારે દીકરીઓની સંખ્યા વધતી જશે એ રીતનું આનું સ્ટ્રક્ચર બનાવ્યું છે મેં, કે પહેલેથી જ સ્ટ્રક્ચર બનાવીએ કે પાંચ માળ લગી લઈ જવાની હોય તો પાંચ માળનું લોખંડ નીચેથી ઉપર લગી એવી રીતનું વપરાય, એટલે એ રીતનું આખું સ્ટ્રક્ચર છે પાંચ માળા માળા લગીનું. અને એની અંદર જે નિયમ છે સરકારી હિસાબે કે એક રૂમની અંદર ચાર દીકરીઓ રહીએ, પછી એ જે ફ્લોરની અંદર જેટલી દીકરીઓ આવતી હોય, વિદ્યાર્થીઓ આવતી હોય, એની અંદર જે રીતના એના સંડાસના હિસાબ હોય, બાથરૂમના હિસાબ હોય, એટલે કન્યા છાત્રાલય જે રીતે સરકારી ધોરણા ધોરણ હોવા જોઈએ એ ધોરણથી આપણે આ કન્યા છાત્રાલયનું કાર્ય કરીએ છીએ, જેની અંદર બધી સુવિધા હશે.
રહેવાની, પછી ભણવાનું અહીંયા છે, પછી વાંચન માટે, લેસન માટે બધું જે કાંઈ બધી સુવિધા, ટોટલી સુવિધા અહીંયા મળશે.
તો dwarka today ઓમ થોભાણી સૌને મારા જય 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 ઠાકર.